देखो मैंने देखा है एक सपना।
નાઇટમાં આવવાનું તેની જગ્યાએ સવારમાં આવી ગયા. પણ લાઇટિંગ શો માટે તમારે સાંજે આવવાનું.
देखो मैंने देखा है एक सपना, फूलों के शहर में है घर अपना। क्या समा है, तू कहाँ है? आई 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 आई।
નમસ્કાર મિત્રો, હું kubavat kishan મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે આવ્યો છું, તમે હાઇલાઇટમાં તો જોયું જ હશે, ફ્લાવર શો અમદાવાદમાં જે ચાલી રહ્યો છે ત્યાં. તો આ વિડીયોમાં આપણે જોશું તમે ઓનલાઈન કેવી રીતે આખી ટિકિટ બુક કરી શકો, કેટલી ટિકિટ છે, કઈ રીતે એન્ટર થવાનું, અંદર શું શું છે, તે બધી જ વિગત તમને આ વિડીયોમાં જોવા મળી જશે. તો ચાલો બન્યા રહેજો. અત્યારે તમે જે ભીડ જોઈ રહ્યા છો તે ફ્લાવર શોમાં જવા માટેની ભીડ છે. અહીંયા તમે એલિસ બ્રિજ પાસે આવો એટલે સીધી તમને ક્યુઆર કોડ દેખાશે ઓનલાઈન બુકિંગ માટે. ઓનલાઈન બુકિંગ જ થાય છે. ઓનલાઈન બુકિંગ તમે જેવું કરાવી લ્યો. અહીંયા સિમ્બોલ વચ્ચે મારેલ છે ફ્લાવર શો બે હજાર પચીસ. ત્યારબાદ આઈ લવ અમદાવાદ બ્યુટીફુલ કલરથી આખું લખેલ છે અને પાછળ riverfront ફ્લાવર પાર્ક જે જ્યાં વેઇટિંગમાં ઊભા છે અંદર જવા માટે. અહીંયા દર કલાકે તમને જવાની પરમિશન મળે છે. તમે ઓનલાઈન બુકિંગ ટિકિટ બુક કરો એટલે એ તમને એક કલાકનો સ્લોટ બુક કરવામાં આવે ને એક ટિકિટના સિત્તેર રૂપિયા ટિકિટ છે. આ સ્કૂલ બસ કે કંઈ આવતા હોય તો તો ફક્ત દસ રૂપિયા જ છે. તમે પ્રવાસમાં આવેલા હોય તો ટિકિટ લઈને લાઇનમાં ઊભા રહેવું. અહીંયા બોર્ડ મારેલ છે. તો હવે ચાલો, ટિકિટ ઓનલાઈન જ છે એટલે મોબાઈલમાં બતાવીને આપણે પ્રવેશ મેળવી લઈએ. શું થાય છે શું નહીં તે આગળ તમને જણાવું. ઓનલાઈન ટિકિટ બુક હોય, તમારા મોબાઈલમાં ક્યુઆર કોડ આવેલો હોય એ સ્કેન કરાવી લો એટલે સીધી તમને એન્ટ્રી મળી જાય. આખામાં સીસીટીવી કેમેરા ફિટ કરેલા છે. ફ્લાવર શો અહીંયા ફુવારો ખૂબ સુંદર મજાનો ચાલુ છે અત્યારે. તો ચાલો ધીમે ધીમે અંદર જાય ને અંદર શું શું છે તે તમને બતાવું. અહીંની ઓચિંતાની વાત કરું તો પ્રયાગરાજથી આવતો હતો ને ઘરે જતો હતો. અત્યારે પાંચ કલાકનો હોલ્ડ હતો તો એમ થયું કે ચાલો ગામમાં આટો મારતો આવું. એક બે રેલવે સ્ટેશનમાં જ લોકલ રૂમમાં મૂકી અને ફરવા નીકળી ગયો. તો ઘરેથી ફોન આવ્યો કે ફ્લાવર શો જોવા જેવો છે. પછી મને પણ લાઈટ થઈ કે હા, ફ્લાવર શો અમદાવાદમાં ચાલુ છે, તો ફ્લાવર શો જોતા જાય ને એકાદ બ્લોગ બનાવતા જાય. ખૂબ સુંદર મજાનું. બે કેમેરો કરીને બતાવું કેવું લાગ્યું.
અમને સરસ લાગ્યું. બસ ખાલી એનો નાઇટમાં આવવાનું તેની જગ્યાએ સવારમાં આવી ગયા. પણ ચાલશે નાઇટમાં દિવસમાં મજા પણ ઓછી.
એવું છે, દિવસમાં ન મજા આવે. ઓકે, તમે ક્યાંના?
અને લાઇટિંગ શો માટે તમારે સાંજે આવવાનું.
ઓકે, તમે ક્યાંથી છો?
અમરાઈવાડી, અમદાવાદ અમરાઈવાડી.
અમદાવાદના જ?
હા, એને જ.
હું porbandar નો છું.
વેરી ગુડ, વેરી ગુડ. અને મજા આવી. Thank you અને સબસ્ક્રાઈબ કરી દઈશું.
બાય.
તો અત્યારે ફ્લાવર સાવ ઝીણો પાણીનો ફુવારો ચાલુ છે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા અહીંયા ફુવારા રાખેલા છે, photography ચાલુ છે, છાંયે પણ ઘણા બેઠા છે. તો તમે રિવ્યુ જાણ્યો? હું તો હજી સ્ટાર્ટ જ થયો છું, હું કાંઈ હજી ફર્યો નથી, હજી હું અંદર એન્ટર જ થયો છું ને જે ઓલા ભાઈ સામે મળ્યા તેમનું આપણે રિવ્યુ જાણ્યું કે જોવા માટે તમે રાતે આવ્યા હોય તો જે લાઇટિંગ ડેકોરેશન ને જે છે એ તમને જોવાની ખૂબ મજા આવે, પણ ટાઈમિંગનો અભાવ છે એટલે હું દિવસના આવી ગયો. મારી પાછ સામે જે છે તે તમને વસ્તુ બતાવું, જે અંદર લાઇટિંગ ફિટ કરેલ છે, ખૂબ સરસ મજાનું દેખાય છે. તો અહીંયા અલગ અલગ ઝૂલા છે, બટરફ્લાય ને એવું બધું રાખવામાં આવેલું છે, તો તમે અંદર જઈને બેસી શકો. ચેર, ડાઇનિંગ ટેબલ ને એવું બધું રાખવામાં આવેલું છે. અહીંયા અંદર અલગ અલગ પ્રાણીઓ રાખેલા છે, ઝુમ્મર લટકાવેલા છે, તે બધા રાતે લાઇટિંગ આખું હોય છે એટલે એનો શો કંઈક અલગ જ આવે. કંઈ વીડિયો મળશે તો હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ વસ્તુ કેવી રાતના સમયે લાગી રહી છે. અત્યારે તો અમે એક કોઈ રીલ ગોતીને હું અપલોડ કરી દઈશ કે જે આ વસ્તુ છે તે કેવી અત્યારે લાગી રહી છે. ત્યારબાદ આગળ વધીએ તો આખું આ રિંગ બનાવેલ છે, રિંગમાં રાતે એલઈડી લાઇટિંગ ફિટ કરેલ છે, તો એનો ઉઠાવ છે તે રાતે જ આવે, દિવસના ના આવે. આપણે સ્વામી વિવેકાનંદ મહોત્સવ જોયો તો એમાં જે લાઇટિંગનું હતું એવું જ અહીંયા કંઈક આખું ખૂબ સુંદર મજાનું બનાવેલ છે ફ્લાવર શોનું. તો તમે રાતે આવ્યા હોય તો એ જોવાની તમને ખૂબ મજા આવશે. આવ્યા હોય તો આનું કેટલી તારીખ સુધી ચાલવાનું તે અત્યારે મને અંદાજો નથી, પણ હું તમને તારીખ અહીંયા મેન્શન કરી દઈશ કે આ તારીખથી આ તારીખ સુધી છે તે ચાલવાનું છે. અંદર આવો એટલે ફરી પાછો આઈ લવ અમદાવાદને પાછળ બ્યુટીફુલ ગેટ બનાવેલો છે, ત્યાં લખેલ છે welcome to night flower park. એટલે રાતે તમે આવો તો એ વસ્તુ તમને જોવાની વધુ મજા આવશે. અંદર આવ્યા હોય તો પાણીની સુવિધા રાખવામાં આવેલી છે, અહીંયાથી તમે પાણીની બોટલ કે પાણી પીવું હોય તો પી શકો છો. તો અહીંયા ફ્લાવર શો અલગ અલગ ફૂલો છે તે ઉગાડવામાં આવ્યા છે, ગાર્ડન આખું. જે સાચું ફ્લાવર શો છે તે તો આગળ છે, તો હવે આગળ જઈએ આપણે. તો આગળ જતા અહીંયા નાનું તળાવ જેવું આવે છે. ત્યારબાદ દિલના એકામાં ફ્લાવરથી આખું બનાવેલું ગેટ કન્ટિન્યુ દેખાઈ રહ્યા છે તમને. અને આ ગેટ જોઈને જે દુબઈમાં જે વિશ્વનો સૌથી મોટામાં મોટું આ ગાર્ડન છે, ફૂલોનું ગાર્ડન, વિશ્વનું સૌથી મોટામાં મોટું વિશ્વ ફૂલોનું ગાર્ડન દુબઈમાં આવેલું છે. ત્યાં પણ આવું કંઈક બનાવેલું છે. ત્યાં પણ છે ને રિયલ ફૂલ છે ને આ આર્ટિફિશિયલ છે, એટલો ફેર છે. ત્યાં જે બધા ગુલાબને ઉગાડવામાં આવ્યા હતા તે ઓરિજિનલ હતા ને અહીંયા બધા આર્ટિફિશિયલ છે, એટલો ફેર છે. પણ જે દિલનું એક કારનું આખું છે તે કંઈક અલગ જ ઉઠાવ આપે છે. photography તમારે કરવી હોય તો ખૂબ સારી તમે કરી શકો. આખું કેવડું મોટું જે છે તે તમે જોઈ શકો છો કે ઘણા બધા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આખા દસ દિલ આકારના આખા ગેટ બનાવેલા છે. ક્યાં ત્યાં તમે photography કરી શકો છો. સામે સતત ફુવારા ચાલુ છે ને ફૂલોથી ઉડતો ઘોડો, જે આપણે પરીઓની કહાનીમાં સાંભળતા હોય તેવું કંઈક અહીંયા બનાવેલું છે ને નીચે ફૂલોથી અલગ અલગ ડેકોરેશન કરેલું છે. તો તે વસ્તુ આપણે ત્યાં જઈને જ જોશું. અહીંયા આપણે હવે આગળ વધીએ. થોડો વાઇડ એંગલ કરીને તમને બતાવું તો આવું કંઈક આખું. તો અત્યારે ત્રણથી ચારનો સ્લોટ મેં બુક કરેલો હતો, એટલે થોડો તડકો વધુ છે અને હમણાં ત્રણ ચાર દિવસથી ટાઈટ જ ખાધી એટલે આ તડકો વધુ જ લાગે, કેમ કે પ્રયાગરાજમાં આવા સમયે પણ ખૂબ ઝાકળ હતી. અહીંયા તડકો આપણે ગુજરાતમાં થોડી ગરમીમાં ઠંડી વધુ પડે, હજી ગરમી આપણે અહીંયા ગુજરાતમાં. તો આ ગેટ જે ગેટ હતા તે ગેટ અહીંયા પૂરો થાય છે. આવા કંઈક આર્ટિફિશિયલ, અડધું ઓરિજિનલ ફૂલ છે, જે ઉપર ગુલાબના ફૂલ હતા તે આર્ટિફિશિયલ હતા. તો આવું કંઈક હતું. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે છે અટલ બ્રિજ. આ જે લવના ગેટ બનાવેલ છે તેની બાજુમાં જ બટરફ્લાય સેલ્ફી પોઈન્ટ બનાવેલ છે. અહીંયા પતંગિયા આકારના આખા સેલ્ફી પોઈન્ટ છે. તમે ઉપર ઊભીને અથવા તો તેના ઉપર બેસીને ફોટા પડાવી શકો છો. અલગ અલગ કલરના ત્રણ ત્રણ બટરફ્લાય બનાવેલા છે કે જ્યાં તમે ફોટા પડાવી શકો છો. આ જે તમે જોઈ રહ્યા છો તે અટલ બ્રિજ છે. ફ્લાવર શોમાં સાવ સામે જ અટલ બ્રિજ. એ ટૂંકમાં અહીંયાથી જ આખો અટલ બ્રિજ ઉપર તમે જઈ શકો. સાબરમતી riverfront ઉપર હમણાં જ નવો ટૂંકમાં બે અઢી વર્ષ થયા બનેલો અટલ બ્રિજ. તો હવે ફ્લાવર શોની વાત કરું તો અહીંયા ઘણા બધા જે ફૂલો છે તે નાના નાના કુંડામાં મૂકીને અલગ અલગ ડિઝાઇનથી, આ તમે ડિઝાઇન જોઈ રહ્યા છો, તોરણ ટાઈપની આખી ડિઝાઇન બનાવેલી છે ફૂલોથી.
પણ આ પરમેનન્ટલી નથી, ટાઈમ પર આખું બનાવેલું છે. એટલે નાના નાના જે છોડવા છે તેમાં જ આ બધી વસ્તુ મૂકેલું છે. વચ્ચે ડોમ બનાવેલ છે. ડોમ શું છે ત્યાં હું અંદર ગયો નથી, ત્યાં જઈ ત્યારબાદ જોઈએ. આખું આનું જે લેઆઉટ છે તે અહીં આપવામાં આવેલું છે. અત્યારે આપણે ક્યાં ઊભા તે પણ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઊભા છે, લાલ કલરનું ટપકું you are here. ત્યારબાદ આપણે આ બધી વસ્તુ જોતા જોતા આવ્યા તો આપણે સાવ એન્ડ ઉપર થોડા આવી ગયા છે. અહીંયા પૂરું થાય છે તો ઘણો વચ્ચે હાલવાનો રસ્તો હતો. આ જે ફૂલનું હું જે ઝાલરની નિશાન કહેતો હતો, હવે સાઈડમાંથી તમે જોઈ શકો. આ ટોપ વ્યૂ હોય તો પણ તમે જોઈ શકો કે કેવું દેખાય છે. ટોપ વ્યૂ મૂકવાનો પ્રયત્ન કરીશ કે આ જે ઝાલર છે તે કેવી દેખાય છે. તો એન્ડ સુધી આપણે વહી જાય. અહીંયા પણ ફુવારો મૂકેલો છે ને ફૂલો છે. આ પરમેનન્ટ જે ફ્લાવર પાર્ક છે તેના ફૂલો તમે જોઈ રહી છો. ફ્લા જે ફ્લાવર શોમાં મૂકવામાં આવેલા નથી. તો ગેટ નંબર ત્રણ તરફનો આ રસ્તો જ્યાંથી તમે એન્ટર થઈ શકો. આ ગેટ નંબર ત્રણ છે. અહીંયા પણ તમે જે થોડું વેઇટિંગ એરિયા ને એવું બનાવેલું છે, થોડું લાઇટિંગ ડેકોરેશન છે અને અટલ બ્રિજનો એક્ઝિટ ને એન્ટ્રી દ્વાર છે અને અહીંયા ફૂડ પ્લાઝા પણ આપેલો છે. તમારે નાસ્તો પાણી કરવું હોય તો તમે નાસ્તો પાણી કરી શકો છો. ત્યારબાદ જે અટલ બ્રિજ છે તે તમને થોડું નજીક જઈને બતાવવાનો પ્રયત્ન કરું. તો અટલ બ્રિજ, તો અટલ બ્રિજ આવો કંઈક આખો દેખાય છે. અટલ બ્રિજનું ઉદ્ઘાટન સિત્તાવીસ આઠ બે હજાર બાવીસના રોજ કરવામાં આવ્યું હતું. તો અત્યારે ખૂબ જ ટ્રાફિક છે અટલ બ્રિજમાં ફ્લાવર શોની હિસાબે. આડો દિવસ છે છતાં પણ ખૂબ ટ્રાફિક છે. અટલ બ્રિજ આખો જે બનાવેલો છે નવનિર્મિત, આવું કંઈક અંદરથી નજારો દેખાય. અત્યારે જો અટલ બ્રિજની મુલાકાત લેવા જાઓ તો જે ફ્લાવર શોનો ટાઈમિંગ એક જ કલાકનો છે, તો એ એમાં સમયમાં ઘટે, એના હિસાબે અટલ બ્રિજમાં અત્યારે જવું નથી. જોઈએ જો છેલ્લે ટાઈમ વધશે તો અટલ બ્રિજની મુલાકાત લેશું. અત્યારે ફ્લાવર શોમાં જ જઈએ. અહીંયા ગેટમાં પણ સિરીઝુ ને નાઇટ લેમ્પ ને એવું બધું લગાવેલું છે, પણ એ બધું રાતના ઉઠાવ આવે, દિવસના ના આવે. તો આવું કંઈક અહીંની આખી સિચ્યુએશન છે. હવે જે ફ્લાવર શોનું છે તે હવે ગેટ આવ્યો હોય એવું લાગે. ઓલું તો જે ફ્લાવર પાર્કનું હતું, હા એવું જ છે. તો ચાલો આખું જે અહીંયા ફ્લાવર શોનું છે તો આર્ટિફિશિયલ ગેટ બનાવેલો છે, તો અંદર એન્ટર કરીએ.